કમસી.
કમસી જઈ ગયા.
લે, બરાબર, હું પેઈ દઉં, હું હમણાં હું.
અલ્યા,
એ નથી જવું. કમસીડું હમણાં આવતો હશે તો પીધેલો છે ને આઈડી રહે હમણાં.
વેટાઈ રહે. કમસી.
તોડીયો હુઆ બધું તોડીયો.
એ કમસી.
આટલા મોડા ચોથી આવો છો?
હા, હું તો ઓય જો સમજ્યો તો.
હે?
હા, જો સમજ્યો
તમે.
આવો, આવો, અંદર આવો.
આ કમસી, તમારો દરવાજો કેવો હશે? નોકર હતો.
ઓવે, ઓવે, જબરો.
કેમ છો?
આ મારા બેટા એકે ધજ વગરના ચોથી પીને આયા છે આ. ચોથી આવો છો?
જો સમજ્યા, જો સમજ્યા હતા.
આટલા મોડે?
ના, ના, ઘરેથી કાઢી મેલ્યા છે. ઘરેથી કાઢી મેલ્યા છે. આ તો ટોટો આલે છે.
આ વધારે પછી ખબર ના દારૂડિયું છે.
શું છે?
ખાવા.
તમે ખાવા ખાઈને આયા કે ના આયા?
લગભગ તો ખાઈને આયા છો.
ઓહો, ખાવાનું ઠકાણું નથી.
ખબર નહીં, લગભગ.
પથારી કરો, પથારી, પથારી, પથારી.
ઊંઘવું છે એમ?
ઊંઘવું તો પડશે કે આ મારા બે હાંસી લઈને આયા છો હું એને.
હાંસી લઈને આયા, સાચી વાત. મારે પાણી વાળવા જવાનું છે, ફુવારા ચાલુ કરવા. ફુવારા ચાલુ કરવા જવાનું છે, રાતની લાઈટ છે કે?
બધા હાથે જ પાણી વળી
પણ અરે તો અમને એમ કે અમારા હગા છે ને, ધરતી લા એકદમ.
ઓહો, પણ તમે સીધા
હાચવી લે. આ તો તમે ખાવાય નહીં
મારે પાણી વાળવા જવાનું છે, તમે લગભગ નહીં કહેતા
તમે એના મોઢા, આ દારૂડી એના મોઢા મત પડો તમે. ઓવે. પેલા પથારી કરવાના, પથારી.
પણ મારે પાવા જવાનું છે ને.
તો હવે?
હગાને કોઈ સી નથી, ગુદડે નથી લગભગ.
એક કામ કરો, એટલે ભેમાજીને મૂકવા આવું, ચમ કે મારે પાણી વાળવા જવાનું છે.
ભેમાજી નહીં?
ઓવે.
અરે હગા જે હાસવત કરે એમ રાતના
પણ એ હાચે છે, પણ મારે પાણી વાળવા જવાનું છે.
તો હેડો તો.
હેડો.
હેડો.
હેડો. હાથવીને નીકળજો.
તો લુકો ઠંડ મળ્યો આપણને તો.
અરે, ગોદડો છે કે નહીં?
બરોબર, અમને દરવાજો
આ વાંકવા પડી જાય.
ખુલ્લો રહ્યો.
વાંકવા પડી જાય.
દરવાજો વાંકો પડો ને વળી આવશે.
ગાવડા આવે ને, ગાવડા.
અલા, ગાવડો તો ખાઈ જાય મગફળી.
પેલા શું તમે તો વગર
પણ તમે સીધા હેડો થોડા. ઓવરલોડ ગાડી થઈ ગઈ તમારે.
અમે ચો પીધેલા છો? તમે પીધેલા છો.
અમે તો.
અમે ચો દારૂ પીવે?
ના, ના, હું પીધે મૂકવા આવું જ તો ભેમાજીને.
કમસી પીધેલું નથી.
એવું જ લાગે છે ના, આપી હા, આપણા પીધેલું છે.
લોડ છે, આપે તો જતું નથી, પીધો કાલ પીધો હતો, પણ આ તો ફૂલ પીધેલું છે.
ના, હેડો, હેડો. પરોણું થોડા આગળ હેડો અહીંયા.
કમસી તમે વધારે પી ગયા છો.
ના, ના, હવે, હવે, થોડું
કમસી પકડો એવો ત્રણ જણા.
કમસી બરા પકડો. તો કમસી દાંત ચમ દબાવે, પીધેલા ધીરા છે.
હા, અને આપણા ભાઈ નાખ દે, આપણા ભાઈ.
આપે દેશી પીધું છે ને, ઇંગ્લિશ પીધું અને દેશી મેકાય છે.
બર કમસી
આ લઈ હેડ્યા ભાઈ, આપણ આવે.
હેડો, હેડો, લા.
ચાલો હેડ્યા તો.
ભેમાજીન ઘરે. હા, ઊંઘવા, ઊંઘવા.
એમાં મોસો ઢાળે છે.
અલા, મોસો ઢાળશે, હેડો, હેડો. હેડો, હેડો.
અરે વિધિ ના કરે.
મોહન એમ ના લઈ જાય.
હેડો હેડો.
અલ્યા, બક્કલ કેની પકડી?
કમસી, કમસી ને પકડી, કમસી.
અલે એ કોટા ભાજા કોટા તમે.
ના, તમારે કોઈક વિરોધી છે આ.
બહુ બહુ વિરોધી છે, ભાગે છે.
એ હેડો જા, હેડો, હેડો.
મારો છે, મારો.
ના ના, નહીં મારો અલા તમે.
ફોન કરું.
એક તો આરા પીઝા મેં કોયરા છે.
હેડકી તો આનો.
હેડો હેડો, આપણે પોકવા આયા હો ભેમાજી ઘરે.
હેડ્યો છે.
ખબર
ગારો છે આમાં કાઢ દો હો.
ગારો ગારો.
કમસીડો ગારા નોખ્યા પણ.
કમસી વાળા હાચી કઈ નોખે અવાજ.
ઓ હેડો.
અલ્યા, કમસીડે મેલ્યો વચમાં.
ના, ના, આ તો મગફળીની ઠેસર છે, તમે હોય ને હોય હેડો હોય.
છે શું આ?
આ મગફળીની ઠેસર છે, મગફળીની સીઝન છે કે હવે, એટલે હેડો હેડો.
મગફળી કી આવી કેવરાય?
મગફળી આવે છે.
હવે કેટલે ઊંઘવાનું
હા, આઈ ગયો, આઈ ગયો, હેડો હેડો.
ચલો, હેડો. એ મોસા દા, મોસા, મોસા દા, મોજો કમસી હો, મોસા.
અલા, હોય નથી ઊંઘવાનો, હું તમારા મોટાના ઘરે આવ્યો.
ફસાઈ ગયો, મને ફસાઈ ગયો.
હડા કે પકડાયા છે.
અલા, ઓમ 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 આવો.
ફસાઈ ગયા.
હેડો હેડો.
તેથી આવવાનું છે.
હારું, હેડો હેડો.
વળી વળી ફસાણા.
હડે મત હેડો હેડો.
હેડો હેડો, આગળ ઊંઘજો. હેડો હેડો હેડો. લ્યો. ભેમાજી.
લે, શું છે?
અલા, ઉભા તો હગા આયા છે.
ભેમાજી રાતા રહ્યા છે.
અડધી રાતના 2 વાગે શું છે?
આ પેલાજીની મગનાજી બધા આયા
છે મોસો.
અલ્યા, આ તો પીધેલો છે, મેં કાઢ્યું છે.
ખૂબ ન્યા
ઓછો પીધો હોય યાર.
અલા, હો લા.
મારે મારવા લેવા પડશે ભાઈ.
ના ના, પણ મારે આવું છે પાવા.
હા.
અને મારા ઘરે આયા હતા હગા.
હા.
હવે પોણી પોણી લે, પોણી પોણી.
એટલે હવે તમે હાચો, મારે જવું છે પાવા.
તો રાતનો ઘણો હેરાન કરી મને ફૂટ્યું.
હવે તમે તાર કૂટજો, જે કરવું હોય કરો, પણ આજની રાત
શાંતિ કપરો ઊંઘે પરા નકર આપણે સાંજે નહીં આ.
મારે પાણી.
એટલે આમાં પાણી તો લે, પોણી લેતાય પોણી.
છોકરા હગા થતા હોય.
હા, પાવા પાવા, તમે ઊંઘાઈ ગયા, તમે ઊંઘવા આયા છો. હું હેડું પાવા, તમે હાચવજો.
તમે હાચવી દેવા.
હા
ભેમાજી. એ
એ ભેમલોજી ગયો લે.
આ રહ્યો.
ભેમાજી.
લે, પોણી લેતાય, પોણી.
ઊંઘો પરા કાલ વહેલો પાણી મળશે હો, ઊંઘો પરા.
પાણી.
ઊંઘો પરા.
ભેમા બટી, એ ભેમા.
ભેમા આવી જાઓ.
તમે ઊંઘો પરા ને બૂટ કાઢો પરા, બૂટ કાઢી કાઢી હુઈ જો.
હા, રડો.
બૂટ કાઢી કાઢી હુઈ જો. હું ઊંઘો પરો તમારા બાકીમાં.
આ ગોદડા બગાડી ના પડે.
રાતનો હેરાન મત કરતો.
હા.
રાતનો હેરાન મત કરતો.
એ હોઈ જા મગના, હોઈ જા મગના.
અરે, આવું બધું શું થાય છે?
ભેમા, એ ભેમા બટી, ખાવા પડ્યું છે ખાવા.
કોઈ નથી, કડી કાઢી ચા બનાવી હતી, પી અને હુઈ ગયો હાલ તરત. તમે આયા ફોન કરીને ના કહો યાર, તમે મારો કરો.
હાલ કોણ ભાઈ?
પડ્યું નથી.
આટલું મેળું કોઈ સારું ન હોય, પીઠું બેઠો ને હુઈ જો. કાલે રોજ છે ને હું તમને લઈ આવી. હુઈ જો, હુઈ જો.
હગો લોકો ટાટ છે, કોઈ નથી ખાવા.
કીધા વગર ડોહા એ ભેમા હાથમાં ડોહા કાઢી છે ભાઈ.
હોઈ જા, હાલ હોઈ જા, પછી વાત મોડા.
તો આ ગાડી તો હમણાં અગરબત્તી ઉપર ધોળો ધોળો થઈ ગયો બધો. હુઈ જો.
મગના, મગના, હોઈ જા મગના.
હુઈ જા મગન, ખબર જી હોય ન હોય.
ભેમા બટી, એ ભેમા બટી, ભેમા, એ ભેમા.
હવડા.
પડી ગઈ?
નથી હો, પર તમે યાર વહેલું કીધું તો યાર વાખો આરએસ નો વોલ ના રાખો.
અમે બધું તમે પીવા હતા તે પડી હોય છે.
પણ અમને ખબર નથી કે તમે આ બાનો, તમે યાર અચાનક રાતના આવો ને.
તો હેડો તને તાવ હેડો કે.
નથી ભૂઈ જાવ, કાલે વહેલો લાવજો, વહેલું જ લાવજો. દાદા દાદા પેલા આવી પીયો ભાઈ.
પણ હાલ તો ઊંઘ ના આવે એમ.
એટલે હુઈ જાવ ને, આ ઊંઘ આવે, તમે બધા લીધું તો ઊંઘ આવશે, હુઈ જાઓ. આ મારો બેટો કમસી આયો ને મારો ઘોડે હગન નસીન ગયો દારૂડિયો ને. મારો બેટો હેરાન હેરાન કરીને મારા બે દાડાની ઊંઘ બગાડી છે. આજ મસ્ત ઊંઘ મળી હતી. મારા બેટા પરોણા આ બધા દારૂડિયા મળ્યા, ઊંઘવા જતા નથી, ઊંઘતાય નથી. હેરાન હેરાન થઈ ગયો. હારો હારો સોરી, આવે પછી પીહવાન થઈ ગયો.
આ મારો બનાસકોઠો આ.